નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. વાલિયા તાલુકામાં ભરૂચ જિલ્લા પંચાયતની 15મા નાણાં પંચ 10%ની યોજનામાંથી વાલિયા જિલ્લા પંચાયત અને ડહેલી જિલ્લા પંચાયતની ગ્રાન્ટમાંથી વાલિયા, વટારિયા, કોંઢ, ઘોડા, ડણસોલી, હોલાકોતર, મોખડી, દેસાડ, ડહેલી કુલ 9 ગામમાં 3500 લીટરની ક્ષમતાવાળું પીવાના પાણીના ટેન્કર મંજૂર કરવામાં આવ્યા હતા, જેનું ઝઘડિયાના વિધાનસભાના ધારાસભ્ય રીતેશભાઈ વસાવા તથા ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી તેમજ જિલ્લા સંગઠન મંત્રી જિગ્નેશભાઈ મિસ્ત્રીના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં તાલુકા પંચાયતના પ્રમુખ સીતાબેન વસાવા, જિલ્લા પંચાયતના સભ્ય અલ્પેશભાઈ, કારોબારી અધ્યક્ષ કિરણભાઈ વસાવા સહિત આ ગામોના સરપંચો ઉપસ્થિત રહ્યા હતા અને તેઓને ટેન્કર આપવામાં આવ્યા હતા.
આજે સરકારશ્રીની 15મા નાણાં પંચની જે યોજના છે એમાંથી ગ્રામ્ય કક્ષાનો જે સર્વાંગી વિકાસ થાય અને એમના ઈચ્છા પ્રમાણેના જે કંઈ કામ હોય એ ગ્રામ્ય કક્ષાએ પણ કરી શકે એ માટે સરકારશ્રીએ 70% ગ્રાન્ટનું આયોજન ગ્રામ પંચાયતને આપેલ છે, 20% તાલુકા પંચાયતને અને 10% જિલ્લા પંચાયતને આપવામાં આવેલ છે. જ્યારે આજે ભરૂચ જિલ્લા પંચાયત 15મું નાણાં પંચની ગ્રાન્ટ વાલિયા તાલુકા પંચાયત અને ડેલી જિલ્લા પંચાયતના બંનેના સમન્વયથી વાલિયા ગામ, કોંઢ ગામ, વતાડિયા ગામ, ઘોડા ગામ, લીમડી ફળિયા, મોખડી, હોલાકોટર, ડેલી અને ડેસાળ આમ કુલ મળીને 9 ગામને 3500 લીટરના ક્ષમતા ધરાવતા પાણીના ટેન્કરની જે યોજના હતી એ યોજના આજે માનનીય ભરૂચ જિલ્લાના નવનિયુક્ત પ્રમુખ શ્રી પ્રકાશભાઈ મોદી સાહેબ અને 152 ઝઘડિયા વિધાનસભાના ધારાસભ્ય શ્રી રીતેશભાઈ વસાવા સાહેબની વિશેષ ઉપસ્થિતિમાં એમના હસ્તે આ પંચાયતોને આજે સુપ્રત કરવામાં આવ્યા છે. વંદે માતરમ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.